નહીં, બહુ સારી વાત કહેવાય કે આવા શુભ દિવસે હું પણ હાજર છું અને આવો પ્રસંગ આવ્યો અને જેથી કરીને એક ગુડ લક હું માનીશ કે આખું પરિવાર સાથે છીએ, તો આનાથી વધારે ખુશી તો ક્યારેય ન હોય. સી, જવાબદારી તો હરેક ક્ષેત્રમાં હોય જ, પણ આ શિક્ષણને લઈને જે આપણા ગુજરાતમાં ઘણું બધું ડેવલપ અને ઘણું બધું સારું કરવાની મને એવું લાગે જરૂર છે, કેમ કે આટલા વર્ષોથી ગુજરાતનું જે શિક્ષણ છે એ હજી આપણે કેમ વધારે ને વધારે સારું કરી શકીએ એ મુદ્દા ઉપર ધ્યાનમાં રાખીને મને એવું લાગે છે કે જે જવાબદારી સોંપવામાં આવી છે એ બહુ જ સારું કામ કરશે અને જેટલું ગુજરાતનું જે શિક્ષણ છે જેટલી ઊંચાઈએ લઈ જાય એ ઊંચાઈએ લઈ જવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે. દીકરીઓને સારું શિક્ષણ મળે, સારા હોદ્દાઓ મળે અને સારા પ્લેટફોર્મ મળે, જેથી કરીને આગળ જઈને તે સારી નોકરી છે, સારા ફિલ્ડમાં જોબ મળે. આ છે તો એ મારા ખ્યાલથી જો શિક્ષણ સારું હોય તો જ સારી નોકરી અને સારા ફિલ્ડમાં એમને સારી ઓપોર્ચ્યુનિટી મળે. ખબર નથી, કેમ કે મારું શિક્ષણ એટલું બધું, હું અત્યારે ક્રિકેટર ન હોત, પણ જોક્સ અપાર્ટ કે નહીં, પણ જેટલું અત્યારના છે એટલું ડિટેલિંગ ઓનેસ્ટલી મને ધ્યાન નથી, કેમ કે મારો પૂરેપૂરો ટાઈમ હું ક્રિકેટમાં આપું છું, તો એટલું બધું હું કહી ન શકું કે ક્યાં શું છે શું નહીં. પણ એ વાતની 100% ગેરંટી આપું છું કે જે પણ છે એનાથી અજાય બધું day by day, year by year સારું જ થશે.